હળવદના બ્રાહ્મણી બે ડેમની કેનાલમાં સાફ સફાઈમાં લાલિયાવાડી અને ભ્રષ્ટાચારના ખેડૂતોના આક્ષેપો બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદના બ્રાહ્મણી બે ડેમમાંથી ખેડૂતોને સિંચાઈ માટે કેનાલ મારફતે પાણી આપવાનું હોય જેના કારણે તંત્ર દ્વારા રૂપિયા દસ લાખના ખર્ચે કેનાલની સફાઈ માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોય ત્યારે આ સફાઈ કામગીરીમાં સ્થાનિક ખેડૂતો દ્વારા લાલિયાવાડીના આક્ષેપો સાથે ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે પાણી કોઈ છે તે હાલેવું નથી અને જોવો તો આ બાવરિયા ઊભા એટલા બરોબર અને કામ કંઈક કરતા સફાઈ કામ કરવા આવ્યા હતા પણ કઈ કામ કર્યું નથી પૈસા ખાવા સિવાય બીજી કોઈ વાત જ નથી એક વસ્તુ તમે સાંભળી લો કે આ બ્રાહ્મણીની કિનારે સાફ કરવી હોય ને તો બે કોઈના કાંઠાના બાવર બધા કાઢવા હોય અને બધું કરવું હોય ને તો એ પાંચ લાખ રૂપિયા ન થાય એમાં દસ લાખ રૂપિયાની ગ્રાહટ આવી છે અને કામમાં કદાચ મારી ગણતરી પ્રમાણે પચાસ હજાર રૂપિયા એવડાવીને જીસીપી વાળાને આપ્યા છે લોને એથી વધારે નહીં આપ્યા હોય કારણ કે મશીન હાલે મારી વાડી બે રોડ ઉપર જ છે એટલે મારો તો આવરો જ આવરો હોય ત્રણ દી જીસીપી નથી આવેલું બરાબર જીસીપી વાળો એક દિના પાંચ હજાર રૂપિયા લે છે એટલી મને ખબર પડે એટલે કામ તો એટલું પંદર હજાર રૂપિયાનું કર્યું હોય પણ આપણે પચાસ હજારનું મિનિમમ કદાચ થોડુંક આગળ કર્યું હોય છે બીજું તો બરાબર અને એકદમ હાઇવે ને લગતું પાટિયા પાસે બે બાજુ સફાઈ કામ કરી લીધું છે એટલે કિનાર સાહેબો આવ્યા તો અહીંયા બતાવી દીધું કે સફાઈ થઈ જઈ પણ કિનારે જોવા જાય સાહેબ તો એમને ખબર પડે કે સફાઈ થઈ છે કે નથી થઈ અને આ મારી પાછળ તમે જુઓ કે આ મે કિનાલમાં ઉભા હઈ અને આ બાવર આર્યા એ લગભગ મારી ગણતરી પર મારી ઉંબરનો તો આ બાવર છે જ આ કાંઠા ઉપર ઊભો છે જો એવડે એને શિયાળામાં સફાઈ કરી હોય તો આ બાવર અહીંયા ન હોય એટલે તો આપણને ખબર પડે ને સાહેબોને ખબર પડે બીજું શું તમને કહેવાય સફાઈ ન થવાથી શું તકલીફ થાય સફાઈ ન થવાથી પાણીનો બગાડ થાય ને એમ બાકી તો પાવાનું તમને કહું કે પાણીનો બગાડ અડધો પાણીનો બગાડ થાય જ છે બાકી આ બ્રાહ્મણી ડેમમાંથી પાણી કોઈ એવી શક્યતા જ નથી કારણ કે મેરુપુર ને માનસર આ બે ગામ ને આથી પાણી જાય છે બરોબર અને એ બે ગામ ને ગમે એમ પાણી વાપરે ને તો આ ડેમ બે વરાનો ખાલી થાય એની બદલીમાં પાણી વેરફી અને એ બધું ખાલી કરી નાખે છે એટલે પછી નોકરીયાત ને એ કિનાલ ઉપર આવવું ન પડે બરોબર બાકી એવી નીતિ વાપરે છે અને ભ્રષ્ટાચાર જ કરવો હે આ કિનાલ ઉપર ભ્રષ્ટાચાર સિવાય બીજી કોઈ વસ્તુ જ નથી બરોબર અને ફોર્મ તો ખેડૂત બિચારા કઢવે જ છે કારણ કે અમારે પાણી જોઈએ છે એટલે અમે કઢવી જ ફોર્મ ફોર્મ કરવા ન કાઢવી કારણ કે અમારે પાણી જોઈએ પણ પાણી તો ખૂટાડી જ દે અને બે પાન ત્રણ પાણના ફોર્મ કાઢે હવે તમને કહું નર્મદાની કિનાલે માણસ ગાડી ગાડીને પાઇપલાઈન સરકાર કરીને પાણી ખેડૂને પહોંચાડવાનો પ્રયત્ન કરે છે અને આ બ્રાહ્મણી ડેમમાં પાણી માથેથી કિનાલ નીકળી છે કોઈ કોઈને છોડવું નથી ડેમમાં ડેમમાં સોડે તો આ કિનાલ તો અમારે ગારેલી છે જરાક સફાઈ કરી નાખે એટલે કિનાર સરકારને ગારવી નથી પડે એવું બરોબર આવી જ નીતિ વાપરે છે અને પાણી થઈ રહ્યું કરીને લેવા પૂરું પછી બંધ સમસ્યા એ છે પાક તારીખ નક્કી થઈ તો પાણી છોડવા માટે યોગ્ય રીતે કેનાલની સાફ સફાઈ થાય અને સાફ સફાઈ કરે અને જલ્દી પાણી છોડે એ એવી તંત્ર ને અમારી અપીલ છે તંત્ર દ્વારા કઈક સાફ સફાઈ કરવામાં દસ લાખ ના ખર્ચે શું કે છે દસ લાખ ના ખર્ચે સાફ સફાઈ કરીને ગ્રાન્ટ પાસ થયેલી હશે પણ એ રીતે કોઈ જગ્યાએ થોડી થોડી કિનાર સાફ કરેલી છે અને જે જગ્યાએ સાફ કરવી પડી હતી એ જગ્યાએ તો પથ્થર ને બધું એમ નામ પડ્યું છે એટલે યોગ્ય તપાસ કરી અને જલ્દી સાફ સફાઈ કરાવે અને જલ્દી કેનાલ છોડાવે